માંડવી શિવનગર સોસાયટી મા ગટર ગણા ટાઇમ થી ઉભરાય છે, અનેક રજૂઆત કરાઈ. આજે માંડવી કોંગ્રેસ પક્ષ પ્રમુખ તથા વિરોધ પક્ષ નેતા અને અન્ય આગેવાનો એ મુલાકાત લેવામાં આવી. રિપોર્ટર રફીક એ રાયમા.
ખેરાજભાઈ, આજે શું રજૂઆત હતી?
જુઓ, ઘણા ટાઈમથી આ જે શિવનગર છે એની સતત રજૂઆતો છે કે ભાઈ ગટર જે છે એ મૂકવામાં આવી છે, ખુલ્લામાં પાણી વહી રહ્યો છે અને અહીંયાથી કોઈ રોગચાળો પણ ફેલાઈ શકે છે અને પારાવાર જે વાહન છે, પછી નાના બાળકો છે, જે પગે પગે જતા જે માણસો છે એટલા પરેશાન છે. જે આપણે સ્થાનિક અત્યારે આપણે મુલાકાત લીધી એની આ લોકોની આપણે હાલત જોઈ શકીએ છીએ કે નગરપાલિકા તમામ મોરચે નિષ્ફળ ગઈ છે અને આ જો આવી જ પોઝિશન હોય તો બહુ ખરાબ પોઝિશન છે. નગરપાલિકા તમામ મોરચે નિષ્ફળ છે અને આ જો પરિસ્થિતિનું નિર્માણ આ નગરપાલિકા દ્વારા થયું છે અને નગરપાલિકાને માત્ર ને માત્ર પૈસા ભેગા કરવામાં જ રસ છે, બાકી કોઈ માણસને સુવિધા મળે એવું નગરપાલિકા ઈચ્છતી નથી. અને આ નગરપાલિકાને તમારા માધ્યમથી હું એક કડક સૂચના આપું છું કે આનો જો નિરાકરણ જલ્દી કરવામાં નહીં આવે તો અમારે ન છૂટકે તમારા સામે જલદમાં જલદ પ્રોગ્રામ આપવા પડશે, તમારા સામે એક આંદોલન કરવા પડશે અને એની તમામ જવાબદારી નગરપાલિકાની રહેશે.